મિત્રો મિત્રો DG MOTIVATE ચેનલમાં તમારા બધાનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. મિત્રો, કળિયુગમાં લગ્ન કેવી રીતે થશે અને કળિયુગમાં શ્રી કૃષ્ણના લગ્ન સંબંધિત પાંચ ભવિષ્યવાણીઓ કરી છે. મિત્રો, ભગવાન કૃષ્ણએ દ્વાપર યુગમાં લગ્નને લગતી ઘણી ભવિષ્યવાણીઓ કરી હતી. કૃષ્ણની ભવિષ્યવાણી મુજબ કળિયુગમાં થતા લગ્નો માત્ર લાભ અને લોભ પૂરતા જ મર્યાદિત રહેશે. લોકો લગ્નમાં પ્રેમ કરતાં પોતાના અંગત ફાયદાને વધુ જોશે. તો જાણો કળિયુગમાં શ્રીકૃષ્ણના લગ્ન સંબંધિત પાંચ ભવિષ્યવાણીઓ. મિત્રો, ભગવાન શ્રીકૃષ્ણને યુગ પુરુષ કહેવામાં આવે છે, કારણ કે દ્વાપર યુગમાં જન્મેલા શ્રીકૃષ્ણ તેમના યુગથી ઘણી આગળ વાતો કરતા હતા. શ્રીકૃષ્ણએ પણ દ્વાપર યુગમાં જ કળિયુગ વિશે ઘણી ભવિષ્યવાણીઓ કરી હતી. ત્યારે મહાભારતની કથા અનુસાર જ્યારે કુરુક્ષેત્રના યુદ્ધભૂમિ પર યુદ્ધ સમાપ્ત થયું ત્યારે શ્રીકૃષ્ણએ પાંડવોને કહ્યું હતું કે કુરુક્ષેત્રના યુદ્ધભૂમિ પર એક યુદ્ધ સમાપ્ત થઈ ગયું છે, પરંતુ આવનારા યુગમાં એટલે કે કળિયુગમાં માનવજાતે અનેક યુદ્ધો માટે તૈયાર રહેવું પડશે. શ્રીકૃષ્ણએ ભવિષ્યવાણી કરી હતી કે કળિયુગમાં આવી વિચિત્ર ઘટનાઓ વધશે, જેના પરિણામે યુદ્ધ જેવા ઘાતક હશે. કળિયુગની ભવિષ્યવાણીઓમાં શ્રીકૃષ્ણએ પણ અંધકારમય કળિયુગના સમાજને લગતી ઘણી ભવિષ્યવાણીઓ કરી હતી. આમાં શ્રીકૃષ્ણએ કહ્યું હતું કે કળિયુગમાં લગ્નો માત્ર દેખાડી ઘટના બનીને રહી જશે. ચાલો જાણીએ કે કળિયુગના લગ્ન વિશે શ્રીકૃષ્ણએ શું ભવિષ્યવાણીઓ કરી હતી. મિત્રો, કળિયુગમાં લગ્ન ભાવનાઓ પર આધારિત નહીં, પરંતુ માત્ર વૈભવતા પર આધારિત રહેશે. ભગવાન શ્રીકૃષ્ણએ કળિયુગના લગ્નો વિશે ભવિષ્યવાણી કરી હતી કે કળિયુગમાં થતા લગ્નો માત્ર લગ્ન સમારોહ બનીને જ રહી જશે. લગ્નમાં પ્રેમ અને આદરની લાગણીને બદલે લગ્ન સમારોહ ભવ્યતા પર જ વધુ ધ્યાન આપવામાં આવશે. ત્યારે કળિયુગમાં લોકો લગ્ન સાથે સંકળાયેલી લાગણીઓને બદલે લગ્ન સમારોહની ભવ્યતા પર વધુ ધ્યાન કેન્દ્રિત કરશે. સમારોહમાં ગ્લેમર પાછળ ઘણા સત્ય છુપાયેલા હશે. મિત્રો, કળિયુગમાં અમીરો પોતાની સંપત્તિ બતાવીને ગરીબોની મજાક ઉડાવશે. ભગવાન શ્રીકૃષ્ણએ લગ્ન વિશે ભવિષ્યવાણી કરી હતી કે કળિયુગમાં શ્રીમંત લોકો લગ્નમાં પોતાની સંપત્તિનું પ્રદર્શન કરશે, પૈસા તેમના માટે સર્વસ્વ હશે અને લગ્નમાં સમારોહ હાજરી આપનાર ગરીબ અને સામાન્ય લોકો ઉતરતી કક્ષાની લાગણી અનુભવશે.
ઉપરાંત લગ્નના સમારોહમાં ભાગ લેનાર લોકો પૈસાના આધારે જ લોકોને ન્યાય કરશે, ત્યારે શ્રીમંત લોકો પોતાની સંપત્તિ બતાવીને બીજાની મજાક ઉડાડશે. કળિયુગમાં લોકો માત્ર અમીર લોકો સાથે જ લગ્ન કરવા ઈચ્છશે. શ્રીકૃષ્ણની ભવિષ્યવાણી અનુસાર કળિયુગમાં મોટાભાગના લોકો માત્ર અમીર લોકો સાથે જ લગ્ન કરવા ઈચ્છશે અને લોકો સદ્ગુણો, આદર અને પ્રેમની લાગણી પહેલાં માત્ર પૈસા જોશે. જેની પાસે વધુ પૈસા હશે તેની સાથે લગ્ન કરવાની સ્પર્ધા થશે. સમાજમાં આદરણીય, સદાચારી લોકો લગ્ન માટે લાયક હોવા છતાં માત્ર પૈસાના અભાવે અયોગ્ય ગણાશે. ત્યારે કળિયુગમાં લગ્નો ધંધા અને નફા નુકસાન સુધી મર્યાદિત રહેશે. શ્રીકૃષ્ણની ભવિષ્યવાણી મુજબ કળિયુગમાં લગ્ન માત્ર એક ધંધો બની જશે. લોકો તેમના પોતાના ફાયદા માટે જ લગ્ન કરશે, જ્યારે તેઓ ભવિષ્યવાણી લાભ જોઈ શકશે. લગ્નની આડમાં લોકો ગુપ્ત રીતે કિંમતી વસ્તુઓની માંગણી પણ કરશે. જેમ કે કોઈ વ્યક્તિ પૈસા આપીને વસ્તુ ખરીદે તેમ વર કન્યાને પૈસાની મદદથી ખરીદવામાં આવશે અને હાલમાં લોકો દહેજના વ્યવહારને પ્રોત્સાહન આપીને આ ભવિષ્યવાણીને સાચી પાડી રહ્યા છે. ત્યારે કળિયુગમાં લગ્ન સંબંધિત ગરિમા તોડી નાખશે. દ્વાપર યુગમાં શ્રીકૃષ્ણએ ભગવાન ભવિષ્યવાણી કરી હતી કે કળિયુગમાં લોકો સંબંધોની ગરિમા તોડીને લગ્ન કરશે, ત્યારે લગ્નો માત્ર નફા, લોભ અને વાસના પૂરતા મર્યાદિત રહેશે. લોકો પ્રેમ, સ્નેહ અને આદરની લાગણીઓને પાછળ છોડીને માત્ર વાસના અને આકર્ષણને કારણે લગ્ન કરશે અને સંબંધોની ગરિમાનું પણ ઉલ્લંઘન કરશે. લોકો તેમના લોહીના સંબંધોમાં પણ લગ્ન કરવાનું ટાળશે નહીં. ત્યારે આવી અનેક વાતો જે ભગવાન શ્રી કૃષ્ણે કલિયુગ માટે કહી હતી, એમાં ઘણી બધી વાતો જે છે અત્યારના વર્તમાન સમયમાં સાચી પડી રહી છે. મિત્રો, આજે પાંચ વાતો હતી, એમાંથી તમે આ ઓડિયો સાંભળ્યો હશે, તમે એમને પણ મનમાં વિચાર આવ્યો હશે કે આમાંથી ઘણી બધી એવી વાતો જે જે અત્યારે વર્તમાન સમયમાં સચોટ સાબિત થઈ રહી છે. દેવાયત પંડિતે પણ વર્ષો પહેલાં જે ભવિષ્યવાણી કરી હતી કે બેટી કમાશે બાપ ખાશે એવો ભૂંડો આવશે કાળ, મા જણ્યા માવતર મેલશે, કે વૃદ્ધ માતા પિતાને સગો દીકરો ઘરની બહાર ધકેલી અને વૃદ્ધાશ્રમમાં મૂકશે, પાણી છે પડીકામાં બોટલોમાં વેચાશે, દૂધ દહીં છાશ છે એ પડીકામાં વેચાશે, દરિયામાં વાણ ડૂબવા લાગે, છાશ ઉપર માખણ નહીં તરે અને ગાયો છે એ સાવ બકરી જેટલી થઈ જશે. આવી અનેક વાતો જે દેવાયત પંડિતે મામઈદેવ કે મહારાજ અચ્યુતાનંદ દાસજી કે સહદેવ જોશી કે ભગવાન શ્રી કૃષ્ણ જે ભવિષ્યવાણી કરી હતી, ભવિષ્યવાણીની નેવું ટકા જેટલી વાતો આ કળિયુગમાં હડાહડ સાચી પડી રહી છે. કળિયુગના ચાર લાખ અને બત્રીસ હજાર વર્ષ છે, એમાંથી અત્યારે લગભગ પાંચ હજાર વર્ષ જેટલા વીતી ચૂક્યા છે અને અત્યારે કળિયુગ નાનું બાળક માના ખોળામાં રમી રમી રહ્યો હોય એટલી ઉંમર છે અને આવું દ્રશ્ય આવું આપણે નરી આંખે અત્યારે જોઈ રહ્યા છીએ. તમે વિચારો શકો છો કે આવનારો સમય કેવો હશે.